ધોરણ 8 NMMS EXAM, topic આકૃતિ વિશ્લેષણ. પ્રશ્ન: નીચે આપેલી આકૃતિમાં વધુમાં વધુ કેટલા ત્રિકોણ છે? આકૃતિ નંબર 1. આ આકૃતિમાં કુલ કેટલા ત્રિકોણ છે એ શોધવા માટે સૌથી પહેલા આ ત્રિકોણના જેટલા ભાગ પડે છે સૌથી નીચે ત્યાં આપણે ક્રમ આપી દેવાના છે. 1, 2, 3, 4, 5, 6, 7. અહીંયા બી નંબરિંગ કરવાનું છે. ક્યાં સુધી થશે? અહીંયા સુધી જ થશે ફક્ત. એટલે 1, 2, 3, 4. અહીંયા આગળ નંબરિંગ નહીં થાય, કેમ કે અહીંયા આપણે કરેલું છે માટે. હજુ હવે ક્યાં થશે નંબરિંગ? અહીંયા થશે. 1, 2. હવે આ બધાનો એક પછી એક સરવાળો કરીએ. પહેલા આનો સરવાળો કરીએ. 1 વત્તા 2 વત્તા 3 વત્તા 4 વત્તા 5 વત્તા 6 વત્તા 7 બરાબર 1 વત્તા 2 3, 3 વત્તા 3 6, 6 વત્તા 4 10, 10 વત્તા 5 15, 15 વત્તા 6 21, 21 વત્તા 7 28. આનો સરવાળો કર્યો આપણે. હવે આનો સરવાળો કરીએ. 1 વત્તા 2 વત્તા 3 વત્તા 4 બરાબર 1 વત્તા 2 3, 3 વત્તા 3 6, 6 વત્તા 4 10. હવે આનો સરવાળો કરીએ. 1 વત્તા 2, તો 1 વત્તા 2 બરાબર 3. તો માટે કુલ ત્રિકોણ બરાબર આ ત્રણેયનો સરવાળો 28 વત્તા 10 વત્તા 3. 28 વત્તા 10 એટલે 38, 38 વત્તા 3 એટલે 41. તો આપેલી આકૃતિમાં કુલ 41 ત્રિકોણ છે. આકૃતિ નંબર 2. અહીંયા પણ આપણે એ જ રીતે નંબરિંગ કરીશું. અહીંયા 1, 2, 3, 4 અને 5. અહીંયા નંબરિંગ ક્યાં સુધી થશે? આ 1 અને 2. હવે આગળ નહીં થાય. પછી અહીંયા તો આ 1, 2, પછી એવી જ રીતે અહીંયા 1 અને 2.
હવે પહેલા આ બધાનો સરવાળો કરીએ. 1 વત્તા 2 વત્તા 3 વત્તા 4 વત્તા 5. 1 વત્તા 2 એટલે 3, 3 વત્તા 3 6, 6 વત્તા 4 10, 10 વત્તા 5 15. પછી આનો સરવાળો કરીએ. 1 વત્તા 2 એટલે 1 વત્તા 2 3. એવી જ રીતે આ 1 વત્તા 2 બરાબર 3. પછી એક આ 1 વત્તા 2 બરાબર 3. હવે છેલ્લે કુલ ત્રિકોણ બરાબર 15 વત્તા 3 વત્તા 3 વત્તા 3, એટલે 15 વત્તા 3 18, 18 વત્તા 3 21, 21 વત્તા 3 24. માટે આપેલી આકૃતિમાં કુલ 24 ત્રિકોણ છે.